હાલો મિત્રો, બધાને જય સિયારામ. આપણે હસીક મજાકની વાત લઈને આવી રહ્યા છીએ, જરૂર નિહાળજો. એટલે કે એક ભાઈના ખેતરમાં રોજ ગા આવે, રોજ એનું સરી જાય. તે એ ભાઈને એમ થયું કે હવે ધ્યાન રાખવું છે, શું આવે? સ્વર્ગમાંથી ગા આવે. હું સ્વર્ગમાંથી ગા આવે ને એટલે આ ફેરે ગા આવી એટલે હતાઈ ગયો. ધીમે ધીમે ગા આવી, સરી ધરાણી, ગા ભાગીને એટલે તરત પૂંછડે ટીંગાઈ ગયું. એટલે પૂંછડે ટીંગાઈ ગયું એટલે ગા તરત સ્વર્ગમાં ગઈ. એટલે સ્વર્ગમાં આડાને ખવડાવે ને પીવડાવે ને બધું જોઈને આ હા હા મજા આવી ગઈ. ને 11 દી ચા, 11 દી ચા આને ઘર સાંભળ્યું કે હવે ઘેરે જવું પડશે એ કે, કેમ કે ના સ્વર્ગમાં હાચવો એવો, પણ એ કે અહીંયા હમણાં રોકાવ, પણ એ કે હવે નહીં રોકાવાય, કેમ કે 12 રમણ પૂરા થવા દે ને તો મારા છોકરા ઘેરે ડાળો કરી નાખશે, એટલે 12 દી હવે કરાય નહીં, કે હવે જવું પડશે. એટલે કે તો તમે જેમ આવ્યા એમ એ કે ગાની ઓલે જાઓ એટલે તમે પોગી જાઓ નીચે. પણ સ્વર્ગના લાડવા એને યાદ રહી ગયા કે એવડે એવડે લાડવા બનાવે, હું ના એવડે એવડે લાડવા ખવડાવે. એટલે આ પાછો વી આવ્યો. એટલે એ છોકરાઓએ કીધું કે બાબા તમે ક્યાં જતા ને અમને મેકીને? અરે એ કે એની બટા વાત જવા દે ને, ગા આપણે ખેતરમાં આવીને ટીંગાઈને હું પૂછડે ગયો ને સ્વર્ગમાં ગયો ને ના કાંઈ હાસવે ને કાંઈ આમ આનંદ આવે ને એવડે એવડે તો ના લાડવા ખવડાવે ને. અને એ કે તો એ કે છોકરાએ વેન કર્યું, એ કે અમારે જાવું બાપા, અમારે જાવું બાપા. તે છોકરાઓને કીધું કાંઈ વાંધો નહીં, તો તમે ક્યાં થઈ જજો, આપણે જાઓ. તે છોકરાએ અડધા ગામના એના ભાઈબંધો દોસ્તારો ને બધાને અડધા ગામને નોતરી ભામ બધી ભેગી કરી ને કે આ બધાને તે શું કામ કીધું, આ બધાને ક્યાં લઈ જાવ? એ કે અરે એ કે ના સ્વર્ગમાં બધાને આવવું છે. એ કે એ કાંઈ વાંધો નહીં, બધું હતાઈ ગયા ખેતરમાં જઈને કે કોઈ બોલતા નહીં. ગા આવી એટલે ધીમે દારાના એના બાપા પૂંછડું પકડ્યું એટલે વાહ વાહ છોકરાએ એના બાપાને પકડ્યા. એમ આખું લંગર તમને કોઈ ટીંગાણું ચડ્યું. તો આ બધા સાલુમાં છોકરા તો લખણા હોય જ તે, એટલે પૂછે સાલુમાં એ કે બાણા લાડવા કઈડા કઈડા ખવડાવતા હતા? ઓલા કે એના બાપા કે અત્યારે નહીં, કે પછી પોગી દે, પછી વારા ખેલ્યા પૂછા કરે કે સ્વર્ગમાં લાડવા ને કીડા કીડા ને પૂછી કે મારા બાપાને, એના બાપા તો કે એવડા એમ તો પૂછડું મેકાઈ દે તો આખું લંગર હેઠું આવે. એમાં બાપાને ભૂલાઈ ગયું ને પૂછ્યું ના લાડવા કઈડા કીડા ખવડાવતા? તો એના બાપા કે હેડા હેડા. તો મેં એક પૂછડું આખું લંગર તને કહો પતડી દાડાનું આવ્યું હેઠું, ખા લાડવા લે. હાલો જાય ભગવાન બધાને.